ડીસા બનાસ નદીના પુલ પાસે ડમ્પર અને ટેલર વચ્ચે સર્જાયો અકસ્માત સદનસીબે મોટી જાનહાની ટળી છેલ્લા કેટલાય સમયથી ડીસા હાઇવે પર રેતી ભરીને દોડતા ડમ્પર ચાલકો દ્વારા પૂર વાહનો અંકારીને અનેકવાર નાના મોટા અકસ્માતો સર્જી રહ્યા છે ત્યારે આજે ફરીથી ડીસા બનાસ નદીના પુલ પાસે ભરેલા ડમ્પર અને ટેલર વચ્ચે અકસ્માત સર્જાયો હતો જે અકસ્માતમાં ડમ્પર ચાલકે ગફલતભર્યું ડ્રાઇવિંગ કરી અકસ્માત સર્જ્યો હોવાનું સ્થાનિકોએ જણાવ્યું હતું જ્યારે ડમ્પર અને ટેલર વચ્ચે સર્જાયેલા અકસ્માતમાં ટેલરને મોટું નુકસાન થવા પામ્યું હતું અને સદનસીબે મોટી જાનહાની ટળી જતા લોકોએ રાતનો સ્વાયો પરંતુ ડીસા સહિત ગ્રામ્ય વિસ્તારના રોડ ઉપર રેતી ભરીને દોડતા વાહન ચાલકો ઝડપે વાહનો નાના મોટા અકસ્માતો સર્જી રહ્યા છે લઈને લોકોમાં પણ ભારે આક્રોશ જોવા મળ્યો છે ત્યારે તંત્ર દ્વારા પણ રેતી કપચી માટી ભરીને દોડતા વાહનોની સ્પીડ નક્કી કરવામાં આવે અને પૂરપાટ ઝડપે વાહનો અંકારતા વાહન ચાલકો સામે કડક કાર્યવાહી કરવામાં આવે તેવી લોક માંગ ઉઠવા પામી છે